પ્રશ્ન નંબર 1. ત્વચાની ચમક વધારવા માટે કયું ઘરેલું ઉપાય અસરકારક છે? અ ટમેટાનો રસ, બી કોફી પાવડર, સી દૂધ, ડી નારિયેળ તેલ. સાચો જવાબ છે અ ટમેટાનો રસ. પ્રશ્ન નંબર 2. દુનિયાનું સૌથી મોટું પક્ષી કયું છે? અ ઈમુ, બી મોર, સી શાહમૃગ, ડી કાચિંડો. સાચો જવાબ છે સી શાહમૃગ. પ્રશ્ન નંબર 3. ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કેટલા વર્ષના અંતરે થાય છે? અ 2 વર્ષ, બી 3 વર્ષ, સી 1 વર્ષ, ડી 4 વર્ષ. સાચો જવાબ છે અ 2 વર્ષ. પ્રશ્ન નંબર 4. સૌરમંડલનો સૌથી ઠંડો ગ્રહ કયો છે? અ શનિ ગ્રહ, બી મંગળ ગ્રહ, સી શુક્ર ગ્રહ, ડી યુરેનસ ગ્રહ. સાચો જવાબ છે બી મંગળ ગ્રહ. પ્રશ્ન નંબર 5. કઈ બીમારીમાં માણસ બટાકા નથી ખાઈ શકતો? અ પથરી, B sugar, C malaria, D diabetes. સાચો જવાબ છે બી સુગર. પ્રશ્ન નંબર 6. કયા દેશમાં કુરકુરે ઉપર પ્રતિબંધ લાગેલો છે? અ ભારત, બી ચીન, સી ઇટલી, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ઇટલી. પ્રશ્ન નંબર 7. કયા ઝાડ ઉપર સોનાનું ફળ ઉગે છે? અ ખેર, બી પીપળો, સી ગુલમહોર, ડી પારિજાત. સાચો જવાબ છે ડી પારિજાત. પ્રશ્ન નંબર 8. ચવિંગમ કયા જાનવરના માંસમાંથી બનાવવામાં આવે છે? અ સાંપ, બી ગાય, સી બકરી, ડી ભૂંડ. સાચો જવાબ છે ડી ભૂંડ. પ્રશ્ન નંબર 9. ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? અ ભારત, બી બ્રિટન, સી જાપાન, ડી દુબઈ.
સાચો જવાબ છે બી બ્રિટન. પ્રશ્ન નંબર 10. કયા દેશમાં સોનાનું ATM છે? અ પાકિસ્તાન, બી ચીન, સી ભારત, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા.